ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. તો મિત્રો, આપણે marcha ni chhelli vini આ પ્રમાણે છે. તો મરચું સાવ નીચે તળિયે બેસી ગયું છે માર્કેટમાં, તો ભાવ કાંઈ છે નહીં અત્યારે હાલ. જો marcha ni quality હાવ નબળી થઈ ગઈ છે અને ભાવ પણ નબળા થઈ ગયા છે. તો આ અંતિમ વીણી એટલે કે છેલ્લી વીણી કહીએ તો પણ ચાલે. આના પછી આપણે મરચાં પૂરા થઈ જાય છે. આ છેલ્લી વીણી હતી એટલે નાના મોટા બધા આપણે એમ કહેવાય ને કે ઉહેડો કરી લીધો છે. જોઈ લે, આ પ્રમાણે છે મરચાં. બસ નાની સાઈઝના રહ્યા છે હવે. આ રેવા છે, પણ લાગતા નથી રેવા જેવા, સાનિયા જેવા દેખાય છે, કારણ કે ઉહેડાનો માલ છે એટલે. તો આ પ્રમાણે આપણો છેલ્લો ઉહેડો થઈ ગયો છે અને ટોટલ બધું સુકાઈ ગયું છે. ખાલી મોટું મોટું વીણીને સીધી ભારી બાંધવાની આપણે રહેશે. તો આપણું મરચું તો આ વર્ષે ભાવ કંઈ છે નહીં, એટલે કંઈ કહેવાય નહીં કેટલું થશે. હજી ટોટલ આપણે બધું વેચાણ થશે ત્યારે આપણે ટોટલ મારીશું કેટલાનું વેચાણ થયું છે. તો અહીંયા છે આપણું આ રામેવ. રામેવની ક્વોલિટી પણ કંઈક આ પ્રમાણે જ છે, નાની નાની સાઈઝના ઉહેડો થઈ ગયો છે. તો અત્યારે હાલ બજારો કંઈ છે નહીં, એટલે લોસ તો ઘણો જશે જ આપણને મરચાંમાં. તો અત્યારે સાંજનો સમય થઈ ગયો છે, વાગ્યા છે 6. સુરજ દાદા થવાની તૈયારીમાં છે.